સાન ફ્રાન્સિસ્કોથી જાપાન જઈ રહેલી યુનાઇટેડ એરલાઇન્સની ફ્લાઇટનું લોસ એન્જલસમાં ઈમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હોવાનું સામે આવ્યું. મળતી માહિતી અનુસાર, ટેક ઓફ દરમિયાન પ્લેનનું ટાયર નીકળી જવાને કારણે આ ઘટના બની હતી, જેના કારણે વિમાનમાં સવાર 235 મુસાફરો અને 14 ક્રૂ મેમ્બરના જીવ તાળવે ચોંટી ગયા. ફ્લાઇટે ઉડાન ભરતાની સાથે ડાબી બાજુના મુખ્ય લેન્ડિંગ ગિયર એસેમ્બલી સાથે જોડાયેલા છ ટાયરમાંથી એક ઉડાન ભર્યા બાદ તરત જ નીકળી ગયું. તો વિમાનમાંથી નીકળ્યા બાદ આ ટાયર સાન ફ્રાન્સિસ્કો ઇન્ટરનેશનલના કર્મચારી પાર્કિંગમાં પડી ગયું હતું. આ ટાયર કાર પર પડતા જ કારની પાછળની બારીનો કાચ તૂટી ગયો હતો. આ પછી ટાયર એક દિવાલ તોડીને થોડે દૂર થંભી ગયું હતું. મહત્વનું છે કે આ ઘટનામાં કોઈને ઈજાઓ થઈ હોવાના સમાચાર હાલ સામે આવ્યા નથી. જોકે આ વિમાનનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે, જેમાં ટેક ઓફની થોડી જ સેકન્ડમાં ટાયર પડતા જોઈ શકાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.